હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીકી. તલની ચીકી એકદમ પાપડ જેવી બનાવવાની છે. તમે જોઈ શકો છો, એકદમ પતલી પતલી એકદમ વણી છે અને એકદમ ક્રિસ્પી બને છે. તો સ્ટેપ બાય સ્ટેપ રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક માપ લઈ લઈશું. જ્યારે પણ તમે ચીક્કી બનાવો તો થોડી થોડી ક્વોન્ટિટીમાં બનાવવાની, એક સામટી નહીં બનાવવાની, નહીં તો તમારી એક સરખી વણાય નહીં અને ગરમ ગરમમાં જ વણવાની હોય એટલા માટે. તો અહીં આગળ એક વાડકી તલ લીધા છે, એટલો જ આપણે ગોળ લીધો છે. એક વાડકી તલ, એક વાડકી ગોળ. ગોળને તમારે ઝીણો ઝીણો સમારી લેવાનો છે. અહીંયા આગળ તમે કોઈ પણ ચીક્કીનો ગોળ લઈ શકો છો. તો બસ સૌથી પહેલાં તલને આપણે શેકવાના છે. તલને લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. એમાંથી તળ તળ અવાજ આવે એટલે તમારે ગેસને બંધ કરવાનો છે. બહુ વધારે પડતા તલને લાલ નથી કરવાના, નહીં તો ચીક્કી કડવી લાગશે. હવે તલ એકદમ સરસ શેકાઈ ગયા છે, તો આપણે એને બાઉલમાં લઈ લઈશું. હવે એ જ કઢાઈની અંદર એક ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. એની અંદર આપણે સમારેલો ગોળ ઉમેરી દેવાનો છે. હવે ગોળને આપણે સરસ ઓગાળવાનો છે. એકદમ એમાંથી બબલ્સ આવવા માંડે, ફીન જેવું થવા માંડે ત્યાં સુધીને. પણ એનો એક પાયો આપણે ચેક કરવાની છે. એક ટ્રીક છે, એ ટ્રીકથી તમે સમજશો એટલે તમારું એકદમ ચીક્કી કડક અને ક્રિસ્પી બનશે. તો બસ હવે આપણે આ રીતે થોડીક વાર થઈ જાય, આ રીતે સરસ ઓગળી જાય એટલે ચેક કરવાનો. અહીંયા આગળ મેં પાણીમાં એડ કર્યું હતું ગોળની સ્લરી જે છે તે, પણ હજુ આ રીતે ખેંચાય છે એટલે હજુ આપણો આ પાયો તૈયાર નથી થયો. બસ હવે તમે જોશો કે ફરીથી આ ફીણ એકદમ પરફેક્ટ થઈ ગયું છે. હવે આપણો એકદમ પરફેક્ટ પાયો થઈ ગયો છે. ફરીથી મેં એ સ્લરીને પાણીમાં એડ કર્યું છે એટલે કેન્ડી જેવો અવાજ આવશે, એમાંથી એકદમ સરસ રીતે ભેગું થઈ જશે. સરસ રીતે આ રીતે અવાજ આવશે ને એકદમ ચોકલેટ જેવું ટળ કરીને તૂટી જશે, એટલે તમારો પાયો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, હવે આ ખેંચાતું નથી એટલે એકદમ સરસ પાયો તૈયાર થઈ ગયો છે. તો બસ હવે આપણે એની અંદર તલ એડ કરી દેવાના છે. તલ જ્યારે એડ કરો એની પહેલાં આપણે એક નાની ચમચી એટલું થોડું ઘી એડ કરી દઈશું. તો બસ ઘી એડ કર્યા પછી મિક્સ કરવાનું છે અને તલને તમારે એડ કરવાના છે. ગેસને હવે આપણે બંધ કરી દેવાનો છે. સરસ મિક્સ થઈ ગઈ છે સ્લરી. આપણું તલની ચીક્કીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આગળ મેં બટર પેપર લીધું છે. તમે થાળી પર પણ ઘી લગાડીને કરી શકો છો. બટર પેપર લેવાથી એકદમ પરફેક્ટ ચીક્કી પતલી બનાય છે અને હા, એકદમ ફટાફટ નીકળી પણ જાય છે અને કોઈ પણ ઝંઝટ વગર તમે એને ઇઝીથી જેટલી લાંબી કરવી હોય તો તમારે આ રીતે ઉપરથી તમે વણી શકો છો, જેથી તમને ગરમ પણ નહીં લાગે. તો હું હંમેશા આ રીતે બટર પેપર કાં તો પછી તમારી પાસે જાડું પ્લાસ્ટિક હોય એમાં તમે કરી શકો છો, પણ બટર પેપર એકદમ સેફ રહેશે અને તમે એકદમ સરસ રીતે ચીક્કી પતલી પતલી વણી શકો છો. તમારાથી જેટલી ખેંચાય એટલી તમારે ગરમ ગરમમાં જ ખેંચી લેવાની છે. ઠંડી થશે તો સરખી નહીં વણાય. તો બસ અહીંયા આગળ તમે જોશો કે વેલણ પણ ખરાબ નહીં થયું, ના તો તમે નીચે ફ્લોરિંગ પણ ખરાબ નહીં થયું. બટર પેપરમાં ઇઝીથી વણાઈ જાય છે.
અહીંયા આગળ મેં સરસ પતલી કરી દીધી છે. હવે એનાથી પતલી નહીં થાય, એકદમ પતલી થઈ ગઈ છે. એક બે સેકન્ડ જેવું આ રીતે રહેવા દેવાનું છે અને પછી ઇઝીથી તમારું બટર પેપર એકદમ ફાટ્યા વગર જ નીકળી જશે. તો બસ આપણી આ ચિક્કી વણાઈ ગઈ છે. તો ગરમ ગરમમાં જ આપણે એના નિશાન કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ પાપડ જેવી આપણી આ ચિક્કી તૈયાર થઈ ગઈ છે. જોયું ને, આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખીએ ને તો આપણી આ ચિક્કી એકદમ પરફેક્ટ જ બને છે અને સરસ ક્રિસ્પી બને છે. તો તમે પણ ઉત્તરાયણ પર આ રીતે ચિક્કી જરૂરથી બનાવજો. બીજી કઈ ચિક્કીની રેસીપી જોવા માંગો છો, નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો આ જ રીતે થોડી થોડી ક્વોન્ટિટીમાં ત્રણથી ચાર વાર તમે બનાવશો તો તમારી ચિક્કી આ જ રીતે પતલી જ બનાશે. ખાસ ધ્યાન રાખજો, એક નાની વાડકીનું માપ સેટ કરીને ચિક્કી તમારે બનાવવાની છે, એટલે તમારી ચિક્કી એકદમ પરફેક્ટ વણાશે અને એ જ કઢાઈમાં તમે વારંવાર ચિક્કી બનાવી શકો છો. તો રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો વિડીયોને અને Gujaratikitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.